બધા બેસી ગયા છે જમવા. અમે બધાએ જમી લીધું અને બે બહેનો જો અહીંયા બેસી ગઈ છે.
કીધું એને શાહી શું કહેવાય, મને ભૂલાઈ ગયું.
શાહી ટેબલ આપ્યું એમ.
શાહી ટેબલ આપ્યું છે.
ચાલો ગાઈસ, જો શોપિંગ કરવા પહોંચી ગયા અને બધું જો નવું નવું બધું કલેક્શન છે, કુર્તી ને બધું. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે છે સાતમ, તો સૌથી પહેલા હું શીતળામાના દર્શન કરી આવી અને પછી અમે સીધા પહોંચી ગયા છીએ મામાના ઘરે. આજનો દિવસ ત્યાં જ રોકાવાનો છે. બધા મહેમાન આવ્યા છે અમદાવાદથી ને એવું બધું છે અને અમે બધા પહોંચી ગયા છીએ. ને અહીંયા બધા જો અમારે ઘર ઘરના જ બેસી ગયા છે, કોઈ છે તો નહીં બીજું. મહેમાન કઈ ગયા બહાર?
મહેમાન બહાર ગયા.
લે, જય
મહેમાન બહાર ગયા.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ તો કેવાય તમે કીધું હોત જય સ્વામિનારાયણ.
ઓકે ચાલો, એવું છે, મહેમાન બહાર ગયા છે.
હા, કેટલા કામમાં મસ્ત
મસ્ત વાતાવરણ છે, નીચે બેસાય એમ નથી પણ વાતાવરણ બહુ સરસ છે. જો
ના ના, કીધું એને પણ ધ્યાન નહીં હોય.
છે ને સરસ. શું
કીધું કીધું પણ તમારે ધ્યાન નહીં હોય.
ઓરિયો? હા, એવું છે.
તમને એમ હશે કે મેં કોઈક બીજાને કીધું.
જય સ્વામિનારાયણ મામી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું કરતા હતા?
આવો.
રસોઈ?
ના, રસોઈ તો આજ ક્યાં બનાવવાની છે? મંદિરેથી થાળ લાવ્યા છીએ ભગવાનનો.
એવું છે? હા હા હા,
બધા તમારે બધાને ખવડાવો તો એટલે ભગવાનને થાળ ધરાવ્યો છે, રામપુરા મંદિરનો થાળ, ઈનો થાળ એ આપણે જમવાનું પછી કઢીને શાક, રોટલી.
ભગવાનનો થાળ ઠેક, એટલે ઈ જમવાનો એવું હોય એમ ને? કાંઈ નહીં, આવે પછી જોઈએ આપણે મંદિરેથી શું શું આવ્યું છે. ઓકે, કેમ છે જાનકી? સારું ને?
સારું જોઈ ને.
અંધારામાં કાળી કાળી આવીશો. બસ હવે આવી.
કાળી જ છું ઈ તો.
ના ના ભાઈ, તોડી છો. અરે વાહ, જો
હા, ઈ મને કે કે ઈ લલો મંત્ર બે.
ભગવાનને કેટલા મસ્ત વાઘા પહેરાવ્યા છે.
ઈ કે રમકડા કાઢ દે, રમકડા કાઢ દે.
જો મેં એને કીધું, મેં જાનુ માસી ઘરે રમકડા થોડાક આપણે મેં ગઈ વખતે રમ્યા હતા ને હશે છે ને?
આ અપાય ને થોડું.
હે ને?
ઈ નહોતા આપવાના. આ અમે બે સુધારીએ છીએ અને આ બે મુરતિયા ખમણ ખાય છે નાના છોકરાની જેમ.
જો બતાવો, ચીબડું બતાવો.
મુરતિયાને બતાવો, ઈ બેન બતાવો.
કોણ બે? એક
બતાય, આ બતાય. જો અમદાવાદથી આવ્યા ને સીધા ખમણ ખાવા પડ્યા. જો તો હમણાં મને હમણાં મને કહેતો હતો ખાય છે એમ.
આ ભાઈ એમને ઊભા છે.
ખમણ બહુ નથી ભાવતા મને.
તો ગાઈસ જો મંદિરેથી મસ્ત જમવાનું આવી ગયું છે, રોટલી, બે શાક, ખમણ ને બધી વસ્તુ. તો પેલા છે ને અમે નાના નાના બેસી ગયા છીએ, મોટા કોઈ નથી બેઠા. છોકરાને લઈને અમે બધા બેસી ગયા છીએ. જો બેન છે, જાનકી ભાભી ને છોકરા એટલા બેસી ગયા છીએ. ને વરસાદ આજે બહુ છે એટલે કપડાં પાર્કિંગમાં સુકવવા પડ્યા છે. આજે જ વરસાદ છે, નહીંતર કેવો તડકો હતો કા? આજ બહુ વરસાદ છે ને મસ્ત જમવાનું છે. ચાલો હવે શરૂ કરીએ.
હા, બહુ વરસાદ હતો.
હા, એ હતો નહીં છે આજે. રસ્તામાં નડ્યો તમને?
ભરૂચમાં.
ભરૂચમાં તો. ચાલો જો બધા બેસી ગયા છે જમવા. અમે બધાએ જમી લીધું અને બે બહેનો જો અહીંયા બેસી ગઈ છે. બે બેનને નીચે નથી બેસવાનું કા, એટલે ઉપર બેસી ગયા છે.
એવું ન કહેવાય, એવું ન કહેવાય.
આ મારા માસી છે જો અમદાવાદથી આવ્યા છે.
આઠમ કરવા આવ્યા છે તો એને શાહી શું કહેવાય, મને ભૂલાઈ ગયું.
શાહી ટેબલ આપ્યું એમ.
શાહી ટેબલ આપ્યું છે એમ.
શાહી અંદાજમાં જમવા
તારી ટેબલ સામેથી લઈને આવી.
હા, એમ કયો ઠેક, એટલે આઈટમ કરવા આવ્યા છે એમ નહીં તો આ પટાલું નહીં ન હચવાય એમ કઈક.
એને હાચવવાનું
જમાઈ બહુ ન જમાઈને બહુ ન હોય.
એવું છે. હમ હમ.
અહીં મરચા લેજો બે.
હમણાં આવા દે ને જમાય.
મામા, કેમ છે મોહનથાળ?
પછી કેવું અમે
મામા લાડવો ખાધો એટલે મોહનથાળ નો ભાવે હવે.
ટકાટક છે? એવું છે? ક્યાં ખાધો?
એ બાર ગેટે ઢાળ ઉપર લાડવો ખાધો એટલે હવે મોહનથાળ નહીં ભાવે.
એ તો પછી ઢાળ પડે ને, કેવડો ઢાળ છે એમ. એવું છે. જો વાતાવરણ તો સરસ થઈ ગયું છે ચોખ્ખું. હવે કેવો વરસાદ આવે એવું છે. બધા બેસી ગયા છે જમવા. અમે જમી લીધું, બધા શાંતિથી જમી લે પછી બેસવી નિરાતે. ચાલો ગાઈસ, જો શોપિંગ કરવા પહોંચી ગયા અને બધું જો નવું નવું બધું કલેક્શન છે, કુર્તી ને બધું જોઈ છે ધીમે ધીમે શું ગમે. તો ગાઈસ, જો અમારે શોપિંગ થઈ ગઈ છે ને અમે બંને પહોંચી ગયા છીએ ગુરુકુળ. કા બધા આવે છે ઘરેથી, પણ અમે તો જો ઠેલિયું લઈને પહોંચી ગયા. બધાય ઠેલિયું તો ઊંચી કર. ઘણું બધું લેવાઈ ગયું. કા ગમ્યું તને બધું? બહુ મજા આવી હો. અને સુરતમાં શોપિંગ કરવાની બહુ મજા આવી. ને ગુરુકુળમાં ટ્રાફિક એ જોરદાર છે, પણ હવે ઘરેથી બધા આવે છે, બધા નીકળે, બધા ભેગા થાય પછી અમે અંદર દર્શન કરવા જઈએ. ત્રણેય બહેનો આજે એક સાથે ભેગી થઈ છે. દુધિયા સાડીવાળા મારા મમ્મી છે, બાકીના બે મારા માસી છે. ત્રણેય સાથે ભેગા થયા એટલે યાદી રહે એ માટે વિડીયો ઉતારી લીધો આપણે. તો ગાઈસ, જો મસ્ત મસ્ત લાઇટો થઈ ગઈ છે. આમ જો ઝગમગ ઝગમગ એટલી સરસ લાગે છે લાઇટો, વાત જવા દ્યો, બહુ મસ્ત હવે દેખાવા આવે છે. અહીંયા જો ધર્મ ફુવારા, જો શંકર ભગવાનને ઉપરથી જો પાણી નીકળે, જો છે ને સરસ. નાવાની મજા આવે. લ્યો અમારા ધર્મને નાવાની મજા આવે. ઊંચું જ જો, બહુ સરસ છે હો. લાઈટ જોવાની હવે જ મજા આવે, મસ્ત મસ્ત. હે ને ધમો? લ્યો તો મામી જરીક ઊંચું કરો તો. હવે તમે બહુ સરસ છે. લ્યો મારી મામી જો મસ્ત તપેલામાં, મોટા તપેલામાં ઢોકળા બનાવવા મૂકી દીધા છે. લાઈવ ઢોકળા હો. અને બધાય જમવા બેસી ગયા જો, સરસ.
આ બધાને રિવ્યુ લે, રિવ્યુ લે ઢોકળા કેવા છે અમદાવાદ વાળા કાકીના.
ચાલો જઈ. હે હા, ઈ તો પૂછવું પડે ને આપણે. હાલો હાલ ઉપર છે.
લાઈવ ઢોકળા રિવ્યુ પૂછવા પડે ને રાધે માસી કેવા છે.
હા જસ્મીન, કુણાલ, કેવા છે ઢોકળા? મસ્ત. ખાઈને પછી કે. હાલો હર્ષ, સરસ છે ને? હે તે તો તાર મમ્મી હાથના ખાધા જ હોય એવું છે. હે માર તો ખાવો જ પડે ને, તઈ આવડા મોટા થાવ. ચાલો જો બધા જમવા બેસી ગયા છે. જાનકી ઊભી ઊભી ધ્યાન રાખે છે કોણ કેટલું ખાય છે.
રાખવું જ પડે ને.
હા, અને હું જાઉં છું ઉપર, છોકરા રહેતા નથી એટલે. શું કહેશો?
કાંઈ નહીં, કાંઈ નહીં. આ લાઈવ સ્ટ્રીમિંગ ચાલે.
ચડ્ડી ક્યાં કાઢતો આવ્યો?
ક્યાં ગઈ એને નથી ખબર.
ચડ્ડી ક્યાં કાઢતો? ક્યાં કાઢવાનું કીધું તું? મારા માસી જો, અમારા બધા નાના છોકરા છે તી બેસી ગયા વાસણ સાફ કરવા ને અમદાવાદથી ભાભી આવ્યા, લૂછવા માંડ્યા ને અમને જો આ છોકરા મૂકતા નથી હેઠા. લાય, ચડ્ડી નથી બતાવી જાને. આ જો રેતો નથી, રોયા રોયા. હાલ ઉપર ચડ, ચડ ઉપર ચડ, જલ્દી ઊભો થઈને ચડ. ચાલો, મસ્ત ઢોકળા બનાવ્યા હતા, એવું બધું છે. હવે જમે કારવીને ફ્રી થઈને પછી ઘરે જવાના છીએ.